નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ત્રીસમી જૂન બે હજાર ને પચીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. પરંતુ અત્યારે આ વિડીયોને તમારા જેટલા પણ મિત્રો જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એમના જોડે શેર કરવાનું ના ભૂલતા, અત્યારે જ શેર કરી દો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછે છે, એમાંથી પાંચ પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની ભૂગોળના હોય છે. તો તમે તમારા આન્સર આપવાનું છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ક્યાંથી ટીડી અને ડીપીટી ત્રિગુણી રસી અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો છે? તો જવાબ આવશે ઊંઝાથી શરૂઆત કરાવી છે, ઊંઝાથી પ્રારંભ કરાવ્યો છે. તો આરોગ્ય મંત્રી છે ઋષિકેશભાઈ પટેલ, એમણે મહેસાણા જિલ્લાનું ઊંઝા છે ત્યાંથી ટીડી એટલે કે ટીટાનસ અને ડિફ્થેરિયા અને ડીપીટી ડિફ્થેરિયા, પર્ટ્યુસિસ અને ટીટાનસ, આ જે ત્રિગુણી રસી કહેવાય ને, તો આ રસીકરણ ત્રિગુણી રસીકરણ અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાયો છે. આવનારી પરીક્ષા માટે આ સરસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન કહી શકાય. એમણે જણાવ્યું કે આ અભિયાન અંતર્ગત રાજ્યની નવસો ને બાણું રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમની જે ટીમ છે એમના દ્વારા સુડતાલીસ હજાર ચારસો ને ઓગણચાલીસ શાળાના અંદાજે અઢાર લાખ વીસ હજાર એકસો ને ચાર બાળકોનું રસીકરણ કરાશે. આ રસીકરણ રાજ્યવ્યાપી અભિયાનમાં જૂન જુલાઈ મહિનામાં જૂન જુલાઈ મહિના દરમિયાન તમામ સરકારી અને ખાનગી શાળાઓમાં ધોરણ પાંચ અને ધોરણ દસના તમામ બાળકોને ટીડી, ધનુર અને ડિફ્થેરિયા એની રસી અપાશે. આ ઉપરાંત જે બાળવાટિકાઓ છે એમાં પાંચ વર્ષ પૂર્ણ થયેલા તમામ બાળકોને ડીપીટી બુસ્ટરના બીજા ડોઝથી રસીકરણના ત્રણ રોગો સામે રક્ષણ અપાશે.
બરાબર. રસીકરણની આટલી વાત કરી રહ્યા છીએ આપણે, તો તમને બધાને ખબર હશે જ કે આપણા ભારતની અંદર રાષ્ટ્રીય રસીકરણ દિવસ ક્યારે મનાવીએ છીએ. કમેન્ટમાં લખીને જણાવો શું આવશે જવાબ. આ ઉપરાંત તમને એ પણ ખબર હોવી જોઈએ કે રિસન્ટલી રશિયા છે ને, એણે રસી વિકસાવી છે કેન્સર સામેની. બરાબર છે, યાદ રાખજો. દર વર્ષે આંતરરાષ્ટ્રીય એસ્ટેરોઇડ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે ત્રીસમી જૂનના રોજ. ક્યારે? દર વર્ષે ત્રીસમી જૂનના રોજ આંતરરાષ્ટ્રીય એસ્ટેરોઇડ દિવસ એટલે કે આજનો દિવસ મનાવવામાં આવે છે. યુનાઇટેડ નેશન્સે એસ્ટેરોઇડના ખતરા અંગે અંગે જાગૃતિ લાવવા માટે ત્રીસમી જૂન બે હજાર સત્તરથી આંતરરાષ્ટ્રીય એસ્ટેરોઇડ ડે ઉજવવાની જાહેરાત કરી હતી. હકીકતમાં એવું હતું કે ત્રીસ જૂન ઓગણીસો ને આઠના રોજ રશિયામાં તુંગુસ્કા નદીની નજીક એક જોરદાર વિસ્ફોટ થયો હતો. એસ્ટેરોઇડને કારણે પૃથ્વીને થયેલ અત્યાર સુધીનું સૌથી મોટું આને નુકસાન કહી શકાય. આ કારણોસર એસ્ટેરોઇડના જોખમ વિશે જાગૃતિ લાવવા માટે એસ્ટેરોઇડ દિવસ છે એની ઉજવણી શરૂઆત થઈ છે. બરાબર છે, તો એ યાદ રાખજો. બરાબર, વર્લ્ડ એસ્ટેરોઇડ ડે છે આજે. ચલો, એક મને તમારા માટે એક પ્રશ્ન છે. રિસન્ટલી તમને ખબર છે એક ઐતિહાસિક ઘટના બની છે. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર જનાર પ્રથમ ભારતીય કોઈ બન્યા છે. તમારે એમનું નામ જણાવવાનું છે, જો તમને આન્સર આવડતો હોય તો કમેન્ટમાં લખીને. મિત્રો, આજે આંતરરાષ્ટ્રીય સંસદવાદ દિવસ પણ છે. તો દર વર્ષે ત્રીસમી જૂનના રોજ આંતરરાષ્ટ્રીય સંસદવાદ દિવસ ઉજવવામાં આવે છે, જે દિવસે અઢારસો નેવ્યાસીમાં આઈપીયુ, બરાબર છે, ઇન્ટરનેશનલ પાર્લામેન્ટ પાર્લામેન્ટરિઝમ યુનિયનની સ્થાપના થઈ હતી અને આ દિવસની સ્થાપના બે હજાર ને અઢારમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના ઠરાવ દ્વારા કરવામાં આવી હતી. આઈપીયુની વાત કરીએ, અઢારસો નેવ્યાસીમાં સ્થાપના, પ્રેસિડેન્ટનું નામ છે ટુલિયા એક્શન. તમારા માટે પ્રશ્ન છે કે એનું હેડક્વાર્ટર ક્યાં છે? સંસદીય સંસદીય લોકશાહી માટે આ મહત્વપૂર્ણ સમયે જ્યારે લોકો રાજકીય સંસ્થાઓમાંથી વિશ્વાસ ગુમાવી રહ્યા હતા અને લોકશાહી પોતે જ લોકપ્રિય અને રાષ્ટ્રવાદી ચળવળ તરફથી પડકારોનો સામનો કરી રહી છે, ત્યારે સંસદો માટે આંતરરાષ્ટ્રીય દિવસની સ્થાપના ખાસ કરીને મહત્વપૂર્ણ છે. જો લોકશાહીનો વિકાસ કરવો હોય તો કાર્યરત લોકશાહીના પાયાના પથ્થર તરીકે સંસદોને મજબૂત, પારદર્શક, જવાબદાર, પ્રતિનિધિત્વપૂર્ણ બનવાની જરૂર છે. બરાબર છે, તો એ બાબત યાદ રાખજો, આંતરરાષ્ટ્રીય સંસદવાદ દિવસ. બરાબર છે, ઓકે. તમારા માટે એક પ્રશ્ન, ચલો પ્રશ્નને તમને જણાવી દઉં છું. તમને ખ્યાલ હોવો જોઈએ કે ભારતની અંદર સંસદની આપણે વાત કરીએ તો ત્રણ વસ્તુઓથી સંસદ બને. પહેલાં કોણ હોય? તો આપણા પ્રમુખ એટલે કે રાષ્ટ્રપતિ હોય, અને રાજ્યસભા અને લોકસભા. રાષ્ટ્રપતિ, રાજ્યસભા, લોકસભા આ ત્રણ ભેગા થાય એ બનાવે ભારતની સંસદ.
બરાબર છે? સેવન્ટી નાઇન નંબરનો અનુચ્છેદ છે ભારતના બંધારણમાં. આસામે ટ્રાન્સજેન્ડર સમુદાય માટે ઓબીસી દરજ્જાની જાહેરાત કરી દીધી છે. તો આસામના મુખ્યમંત્રી છે હિમંતા બિસ્વા શર્મા. એમણે ત્રેવીસમી જૂન બે હજાર ને પચીસના રોજ જાહેરાત કરી કે આસામ ટ્રાન્સજેન્ડર સમુદાયને હવે ઓબીસી, અધર બેકવર્ડ ક્લાસ એનો દરજ્જો આપશે. સાથે જ આંગણવાડી કાર્યકરો માટે મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળ સુપરવાઇઝર સ્તરના પદોમાં પચાસ ટકા અનામતની પણ જાહેરાત કરી છે. તો એ પણ યાદ રાખજો, આમને અનામત આપ્યું છે આંગણવાડીમાં અને ટ્રાન્સજેન્ડર છે એમને ઓબીસીનો દરજ્જો આપેલો છે. બરાબર છે? તમને ખ્યાલ હોય તો રિસન્ટલી કોઈ એક એવું રાજ્ય છે જેણે યોગ માટેની નીતિ, યોગા પોલિસી લોન્ચ કરી છે અને આવું કરનાર ભારતનું પ્રથમ રાજ્ય છે. નામ તમારે જણાવવાનું છે. તમને જો આન્સર આવતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરી દો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, એને જોઈન કરો. ટેલિગ્રામ ચેનલ પરથી તમને ડેલી કરંટ અફેરની પીડીએફ તો મળવાની જ છે, સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં નાટો દેશો એ સંરક્ષણ ખર્ચ જીડીપીના કેટલા ટકા સુધી વધારવા સહમત થયા છે? નાટો દેશો તો જે જીડીપી છે એના પાંચ ટકા સુધી વધારવા માટે તેઓ સહમત થઈ ગયા છે. તો નેધરલેન્ડનું પાટનગર છે the Hague. ત્યાં North Atlantic Treaty Organization, NATO, બરાબર છે? નાટો, આનું બીજું નામ તમને પૂછે તો ઓ ટી એ એન ઊંધું લખવાનું. તો નાટોના દેશોના વડાની બે દિવસીય પરિષદ સંપન્ન થઈ. અમેરિકાના જે રાષ્ટ્રપતિ છે ડોનાલ્ડ ટ્રમ્પ, એમના દબાણ બાદ નાટોના બત્રીસ સહયોગી દેશોના વડાઓએ બે હજાર પાંત્રીસ સુધી, નાટોમાં ટોટલ કેટલા દેશો છે? બત્રીસ. સ્વીડન છેલ્લે જોડાયું બત્રીસમું. તો બે હજાર પાંત્રીસ સુધી સંરક્ષણ ખર્ચમાં પ્રતિ વર્ષ જીડીપીના પાંચ ટકા સુધી વધારો કરવા સહમત થયા છે. નાટો રાષ્ટ્રોએ કોર ડિફેન્સ સેક્ટરમાં જીડીપીના સાડા ત્રણ ટકા, સુરક્ષામાં એક પોઈન્ટ પાંચ ટકાનો ખર્ચનો વધારો કરવો પડશે. હવે યુરોપના જે સહયોગી દેશો પૈકી સ્પેને સત્તાવાર રીતે જણાવ્યું કે તે ખર્ચમાં વધારો કરી શકશે નહીં. અન્ય દેશ બેલ્જિયમ, એણે પણ આ તરજ પર અસમર્થતા દર્શાવી છે. સ્લોવાકિયાના મતે સંરક્ષણ ખર્ચ નક્કી કરવાનો તેને અધિકાર છે. બરાબર છે? નાટો ચાર એપ્રિલ ઓગણીસો ઓગણપચાસમાં એની સ્થાપના. હેડક્વાર્ટર છે બેલ્જિયમના બ્રુસેલ્સમાં. સેક્રેટરી જનરલ તમારે એનું નામ કહેવાનું છે. જો તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.
તાજેતરમાં નવિયા નામની એક પાયલોટ પહેલ ક્યારથી ક્યાંથી શરૂ કરાઈ છે? તો જવાબ આવશે સોનભદ્ર, ઉત્તર પ્રદેશ. ભારત સરકારે કિશોરીઓના કૌશલ્યમાં વધારો કરવા, સશક્તિકરણ માટે નવ્યા એટલે કે Nurturing Aspirant Through Vocational Training for Young Adolescent Girls નામની એક પાયલોટ પહેલ શરૂ કરી છે. આ પાયલોટ પ્રોજેક્ટ ચોવીસ જૂનના રોજ ઉત્તર પ્રદેશના સોનભદ્રમાં એક કાર્યક્રમમાં ઔપચારિક રીતે શરૂ કરવામાં આવ્યો, જેમાં કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના મંત્રી, બરાબર છે, કોણ? તો અન્નપૂર્ણા દેવી. પછી કેન્દ્રીય કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલય, એના મંત્રી તમારે કહેવાના છે. એમણે આ નાવ્યા યોજના શરૂ કરી છે. હવે આ યોજનાની વિશેષતા શું કે સોળથી અઢાર વર્ષની કિશોરીઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેમને ઓછામાં ઓછી લાયકાત ધોરણ દસ છે. એમને વ્યવસાયિક તાલીમ આપશે, ખાસ કરીને બિન પરંપરાગત નોકરીઓની ભૂમિકામાં. પ્રોજેક્ટનો ઉદ્દેશ દેશના વંચિત વિસ્તાર તેમજ સમાજના નબળા વર્ગ સુધી પહોંચવાનો છે. આમ શરૂઆતમાં તેનો અમલ ઓગણીસ રાજ્યોના સત્યાવીસ જિલ્લામાં કરવામાં આવશે, જેમાં ઉત્તરીય રાજ્યોના જિલ્લાઓ અને મહત્વાકાંક્ષી જિલ્લાઓનો સમાવેશ થાય છે. બરાબર છે, યાદ રાખજો. આગળ વધીએ. ભારતે વર્લ્ડ પોલીસ અને ફાયર ગેમ્સ બે હજાર ઓગણત્રીસ એની યજમાની માટેની બીડ જીતી લીધી છે. તો અમેરિકાના બર્મિંગહામ એના ડબલ્યુપીએફજી ફેડરેશન સમક્ષ ભારતીય પ્રતિનિધિઓ દ્વારા પ્રભાવશાળી રજૂઆત બાદ આ જાહેરાત કરવામાં આવી છે. આ કાર્યક્રમ ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર અને એકતાનગરમાં આયોજિત કરવામાં આવશે. World Police Police and Fire Games એ વિશ્વની સૌથી મોટી મલ્ટી સ્પોર્ટ્સ ઇવેન્ટમાંની એક છે. સિત્તેરથી વધુ દેશોના હજારો પોલીસ અધિકારીઓ, અગ્નિશામકો, પ્રથમ પ્રતિભાવ આપનારાઓ એ બધા એક સાથે આવે છે. તો ખાસ યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ આ બહુ જ અગત્યનો ટોપિક છે. બરાબર છે? તમને ખબર છે કે આપણે પોલીસને બોલાવવા હોય તો સો નંબર ડાયલ કરવો પડે, ટોલ ફ્રી નંબર. ફાયર બોલાવવું હોય તો એકસો એક, એમ્બ્યુલન્સ એકસો આઠ. મને કહો, પોલીસની વિરુદ્ધ તમારે ફરિયાદ કરવી હોય તો કયો નંબર ડાયલ કરવો પડે? આપણા તમને ખબર હશે, ગુજરાતના ડીજીપી વિકાસ સહાય છે, બરાબર છે? એ પણ યાદ રાખજો. આગળ વધીએ. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, Facebook I D છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
કયા દેશો વચ્ચે રમાતી ટેસ્ટ સિરીઝ સાથે આઈસીસીએ સાયકલ સાથે સ્લો ઓવર રેટ માટે સ્ટોપ ક્લોકનો નિયમ અમલી બનાવ્યો છે? તો શ્રીલંકા અને બાંગ્લાદેશ, આ બંને દેશો વચ્ચે રમાતી વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની મેચથી શરૂઆત કરી છે. તમને ખ્યાલ હશે, ક્રિકેટમાં સમય વેડફવાના વધતા જતા કિસ્સાને ધ્યાનમાં રાખીને ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલે નવી World Test Championship cycle slow cycle સાથે, બરાબર છે, સ્લો ઓવર રેટને નાથવા માટે સ્ટોપ ક્લોકનો નિયમ બનાવ્યો છે. શ્રીલંકા અને બાંગ્લાદેશ વચ્ચે રમાતી ટેસ્ટ સિરીઝ સાથે આ નિયમ અમલી બન્યો છે. આ માટે બોલિંગ કરતી ટીમને એક ઓવર પૂરી થયા બાદ સાઠ સેકન્ડ માટે નવી ઓવર શરૂ સાઠ સેકન્ડમાં નવી ઓવર શરૂ કરી દેવાની રહેશે. બે વાર વિલંબ કરે ત્યાં સુધી કોઈ પેનલ્ટી નહીં, પણ ત્રીજી વાર આમ થશે તો બેટિંગ કરતી ટીમને પાંચ રન મળશે પેનલ્ટીના. આ પ્રકારે એંસી ઓવર સુધીની ગણતરી થશે. એંસી ઓવર બાદ ફરીથી નવેસરથી તેની ગણતરી શરૂ કરી દેવાશે. આ ઉપરાંત બેટિંગ કરતી વખતે જાણી જોઈને કોઈ બેટર શોર્ટ રન લેશે તો આગામી બોલે કયો બેટર સ્ટ્રાઇક પર રહેશે એ અંગે પણ નિયમમાં સુધારો કર્યો છે. બોલ પર થૂકનો પ્રયોગ ઉપયોગ છે એના પર તો પ્રતિબંધ છે, પણ જો થૂક બોલ પર જોવા મળે તો બોલને રિપ્લેસ કરવો ફરજિયાત નથી. આઈસીસીએ ડીઆરએસ ડિસિઝન રિવ્યૂ સિસ્ટમ પ્રોટોકોલમાં પણ મોટો ફેરફાર કર્યો છે. આઈસીસીએ કેચ અંગે એક મોટો નિયમ પણ બદલ્યો છે. જો ફિલ્ડ એમ્પાયરોને ખબર ન હોય કે કેચ યોગ્ય રીતે કરવામાં આવ્યો છે કે નહીં, પણ ટીવી એમ્પાયર એમ કે આ તો નો બોલ હતો, તો અગાઉ પહેલાં શું હતું, નો બોલ સિગ્નલ હોય ત્યારે કેચની વ્યાજબીતા અંગે તપાસવામાં આવતી ન હતી, પણ હવે તપાસશે. હવે થર્ડ એમ્પાયર કેચની સમીક્ષા કરશે. જો કેચ સાચો હોય તો બેટિંગ ટીમને નો બોલ માટે ફક્ત એક વધારાનો રન મળશે, પરંતુ જો કેચ સાચો ના હોય તો બેટ્સમેને બનાવેલા રન છે ને એ પણ બેટિંગ ટીમને મળશે. બરાબર છે, તો એ યાદ રાખજો. આઈસીસી ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ ઓગણીસો ને નવમાં એની સ્થાપના થઈ. હેડક્વાર્ટર ક્યાં છે? દુબઈમાં છે. અને એના અધ્યક્ષનું નામ તમારે મને કહેવાનું છે, કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે જો તમને આન્સર આવડતો હોય તો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના ભાષણો પર આધારિત પુસ્તકનું વિમોચન થયું છે. તો આપણા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ છે. નવી દિલ્હીમાં એક કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના ભાષણો આધારિત એક પુસ્તક છે Wings to Our Hopes Volume two, આનું વિમોચન કરશે. રાષ્ટ્રપતિના કાર્યકાળના બીજા વર્ષ દરમિયાન તેમના દ્રષ્ટિકોણ, ફિલસૂફી, પ્રાથમિકતાઓની ઝાંખી કરાવતા પુસ્તકમાં એકાવન સંબોધનોને આવરી લેવાયા છે. અને આ જે પુસ્તક છે હિન્દી અને અંગ્રેજી બંને ભાષામાં પ્રકાશિત થશે. એનું ઈ વર્ઝન પણ રજૂ કરવામાં આવશે. રાષ્ટ્રપતિ ભવન દ્વારા સંકલિત અને પ્રકાશન વિભાગ દ્વારા પ્રકાશિત આ પુસ્તક શાસન, સમાવેશિતા, રાષ્ટ્રીય આકાંક્ષાઓ પર પ્રવચન પર આધારિત રહેશે. આ Wings to Our Hope Volumes two પુસ્તકનું નામ તમને ખબર છે? વિંગ્સ ઓફ ફાયર એ કોની આત્મકથા છે? કમેન્ટમાં લખીને જણાવો જો આન્સર આવડતો હોય તો.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતીય બંધારણના અનુચ્છેદ ત્રણસો તેતાલીસ મુજબ સંઘની સત્તાવાર ભાષા કઈ છે? તો હિન્દી. રાજકીય પક્ષોને ચિહ્ન કોણ ફાળવે? ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા, ભારતીય ચૂંટણી પંચ. નીચેનામાંથી કોને સંસદનું ઉપલું ગૃહ કહેવાય છે? રાજ્યસભા ઉપલું ગૃહ, લોકસભા નીચલું ગૃહ. હવે રાજ્યોની અંદર વિધાન પરિષદ ઉપલું ગૃહ, વિધાનસભા નીચલું ગૃહ. ભારતીય બંધારણમાં કયા મૂળભૂત અધિકારોની ખાતરી આપવામાં આવતી નથી? તો સંપત્તિનો હક, જેને કાઢી નાખવામાં આવ્યો છે. ભારતીય સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિ સહિત કેટલા ન્યાયમૂર્તિની જગ્યા હોય છે? ચોત્રીસ. કેટલા? બરાબર છે, એ પાંત્રીસ આપ્યું છે. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની ભૂગોળના પ્રશ્નો જોઈ લઈએ. હાલોલ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે? હાલોલ તો તમને બધાને ખબર હશે, હાલોલ, કાલોલ, પંચમહાલ, પણ પેલું ખાલી કલોલ કે તો ગાંધીનગર. ગુજરાતમાં કુલ કેટલા ચોરસ કિલોમીટરમાં રણ પથરાયેલ છે? સત્યાવીસ હજાર બસો. બાબરા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં છે? તો અમરેલી. રાધનપુર તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં છે? પાટણ. સૌની યોજના ગુજરાતના કયા વિસ્તારને સરદાર સરોવર યોજનાનો લાભ આપવા માટે છે? સૌની યોજના સૌરાષ્ટ્ર, બરાબર છે, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, ભારતનો પ્રથમ ઓફ ગ્રીડ હાઇડ્રોજન પ્લાન્ટ ક્યાં શરૂ કરવામાં આવ્યો છે? કચ્છમાં, અદાણી દ્વારા. કોના દ્વારા? અદાણી દ્વારા. સેકન્ડ પ્રશ્ન, ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ બે હજાર પચીસનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો રાજસ્થાનમાં. ક્યાં? રાજસ્થાનમાં, જયપુરમાં. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો કે ભારતમાં રાષ્ટ્રીય રસીકરણ દિવસ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? તો સોળમી માર્ચના રોજ. સેકન્ડ પ્રશ્ન હતો, ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર જનાર પ્રથમ ભારતીય કોણ બન્યા છે? તો શુભાંશુ શુક્લા. ત્રીજો પ્રશ્ન, આઈપીયુનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો જીનીવામાં. સ્વિટ્ઝરલેન્ડનું જીનીવા છે ને, જીનીવામાં છે. ચોથો પ્રશ્ન, કયા રાજ્ય દ્વારા રિસન્ટલી યોગા નીતિ શરૂ કરવામાં આવી છે? તો ઉત્તરાખંડ.
પાંચમા નંબરનો પ્રશ્ન, ભારતના કેન્દ્રીય કૌશલ્ય વિકાસ મંત્રાલયના મંત્રી કોણ છે? Skill minister Jayant Chaudhary. કેમ લખાતું નથી? જયંત ચૌધરી. છઠ્ઠો પ્રશ્ન, નાટોના જે સેક્રેટરી જનરલ છે એમનું નામ શું છે? Mark route. સાતમો પ્રશ્ન, પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરવા માટેનો નંબર કયો છે? One triple four nine. આઠમા નંબરનો પ્રશ્ન, આઈસીસીના ચેરમેન કોણ છે? જય શાહ. વાઇસ ચેરમેન અથવા વાઇસ પ્રેસિડેન્ટ ઇમરાન ખ્વાઝા. નવમા નંબરનો પ્રશ્ન, Wings of Fire Doctor A P J Abdul કલામની આત્મકથા છે. અગનપંખ, યાદ રાખજો. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન કે શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવના ત્રેવીસમા ચરણનો રાજ્યવ્યાપી પ્રારંભ કયા જિલ્લાથી મુખ્યમંત્રી કરાવ્યો છે? તાજેતરમાં કોના હસ્તે દિવ્યાંગજનો માટેની કલ્યાણકારી યોજનાઓના માર્ગદર્શનરૂપ દીવાદાંડી પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું છે? જો તમને જવાબ આવડતો હોય તો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. ઓકે, તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ જોયા છે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો. તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ, એક Rajesh Bhaskar છે, બીજી Rajesh Bhaskar ટુ, એને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.